Vadodara શહેરમાં દક્ષિણી ફળિયા યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનની થીમ ઉપર ગણેશ ઉત્સવની સો ટકા ઇકો ફ્રેન્ડલી ઉજવણી કરવામાં આવી છે. આજના મોબાઈલ યુગમાં અનેક લોકો હતાશા અને નિરાશાનો ભોગ બની રહ્યા છે. લોકોને માનસિક બીમારીઓમાંથી બહાર નીકળવાનો માર્ગ મળતો નથી. આવા સંજોગોમાં લોકોએ ગીતાનો સહારો લેવો જોઈએ. મંડળ દ્વારા સંદેશો સાર્વજનિક ગણેશ મંડળના કાર્યકરો આપી રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ ગણેશ પંડાલની બહાર ડાબી અને જમણી બાજુએ લોકોને હતાશા અને નિરાશાથી દૂર નીકળવા માટે ગીતામાં કયા શ્લોકોનું અધ્યયન કરવું જોઈએ તેની વિગતવાર માહિતી દર્શાવી છે. પેઇન્ટર તાનાજીની ગલીમાં આવેલા દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગીતા જ્ઞાનની અદ્ભુત થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. નવાઈની વાત તો એ છે કે આખું ડેકોરેશન વેસ્ટ પેપર પસ્તીમાંથી કરવામાં આવ્યું છે, જે સો ટકા ઇકો ફ્રેન્ડલી છે. મંડળના સંચાલક મિલિંદ ધાડગે કહે છે કે બે હજાર સોળથી અમારું મંડળ ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કરે છે. અમારા મંડળની મહિલા કાર્યકર્તાઓ સ્વૈચ્છિક સેવા કરીને ગણેશ પંડાલનું સુંદર ડેકોરેશન કરવા માટે મદદ કરે છે. આ વર્ષે અમે ગીતા જ્ઞાન થીમ પર કામ કર્યું છે. અમે ગણેશ પંડાલમાં પ્રવેશનારા પ્રત્યેક દર્શનાર્થીના પહેલાં તો હાથ પગ ધોવડાવીએ છીએ અને પછી એમના હાથે ગીતાજી પર પુષ્પ અર્પણ કરાવીએ છીએ. અમે પંડાલમાં શ્રીજીની પ્રતિમાની પાછળ ભગવાન વિષ્ણુની પણ એક સુંદર પ્રતિમા રાખી છે, જે અમે કાગળથી બનાવી છે, જે પણ તદ્દન ઇકો ફ્રેન્ડલી છે.
દક્ષિણી ફળિયા સાર્વજનિક યુવક મંડળ છે. આજે આજે આપણે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર સોળથી આપણે ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કરીએ છીએ પર્યાવરણને ધ્યાનમાં રાખીને. આ વખતની આપણી થીમ છે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા આપણે મેસેજ આપીએ છીએ લોકોને કે જે લોકો ક્રોધિત રહે છે, ચિંતિત રહે છે, ડિપ્રેશનમાં રહે છે, તો તમે ભગવદ્ ગીતા વાંચીને એમાંથી તમને સોલ્યુશન મળે છે. અને આપણે દર વર્ષે કંઈક ને કંઈક સોસાયટીને સારો મેસેજ આપીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.